તો બસો રૂપિયાના ઇનામની સ્કીમ ક્યાં સુધી ચાલશે તે જાણવા ABP Asmita સંવાદદાતાએ DCP કોમલ વ્યાસને સવાલ પૂછ્યો, પરંતુ તેમની પાસે કોઈ સ્પષ્ટ જવાબ નથી. આ સ્કીમ એકત્રીસ ડિસેમ્બર પૂરતી કે પછી લાંબા ગાળા સુધી રહેશે તે અંગે DCP કોઈ સચોટ જવાબ આપી શક્યા નથી.
માત્ર કચેરી હુકમ છે અને પોલીસ દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવતી હોય છે. જે જગ્યાએ નોકરી કરતા હોય તમામ નાગરિકોની જવાબદારી શહેરની સલામતી, સેવા અને સુરક્ષા પોલીસનો જે મોટો છે, તો એના માટે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા અવારનવાર આ કામગીરી કરાવવામાં આવતી હોય છે. અને એક ઉમદા હેતુસર કે નાગરિકોની સલામતી જળવાય, વાહન ચાલકોની સલામતી જળવાઈ રહે અને કોઈપણ પ્રકારનો નશો કરેલી હાલતમાં કોઈ વ્યક્તિ વાહન ચાલ વાહન ચલાવતી હોય તો પોતાની સાથે સાથે રાહદારીઓ અને જે રોડ પર આવતા જતા લોકો છે એની સુરક્ષા પણ જોખમાતી હોય છે. એવું ન બને એના માટે ડ્રિંક એન્ડ ડ્રાઈવની ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, જે ડ્રાઈવ દરમિયાન કોઈપણ પ્રકારના નશાની હાલતમાં કોઈ વ્યક્તિ વાહન ચલાવીને પોતાની સાથે અન્ય નાગરિકોની સલામતી જોખમાવે નહીં એના માટે આવા વ્યક્તિઓને પકડીને કેસ કરવામાં આવે છે. જે પ્રોહિબિશન ની સાથે જ એને જોડીને કામ કરવામાં આવતું હોય છે. એ પ્રોત્સાહનના ભાગરૂપે પોલીસ કર્મચારીઓને વધુમાં વધુ આવા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો શોધવા માટે સૂચના કરવામાં આવે.